હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, ગુપ્તા સર એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર 9ના 12મા દાખલા પર આવી ગયા છીએ. તો ચાલો આપણે જોઈએ 12મો દાખલો શું લખ્યું છે અહીંયા. 7 મીટર ઊંચી ઇમારત પરથી એક કેબલ ટાવરની ટોચનો ઉત્સેધ કોણ 60 અંશ અને ટાવરના તળિયાનો અવસેધ કોણ 45 અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. તમે એક વસ્તુ નોટિસ કર્યું કે અવસેધ કોણ આવી ગયું છે, બરાબર? અત્યાર સુધી આ દાખલામાં અવસેધ કોણ નહોતું, પણ હવે અહીંયા અવસેધ કોણ પણ આવી ગયું છે, બરાબર? ઉત્સેધ કોણ પણ છે અને અવસેધ કોણ પણ છે. અવસેધ કોણ પહેલી વાર આવ્યું, પહેલો દાખલો છે આપણો, બરાબર? તો હવે વ્યવસ્થિત નોટિસ કર્યું છે તો વ્યવસ્થિત જોજો કે અવસેધ કોણનો ઉપયોગ કઈ રીતે કરશું, બરાબર? તો ચાલો આપણે આકૃતિ દોરી સૌથી પહેલા. તો લખ્યું છે 7 મીટર ઊંચી ઇમારત. ચાલો તો 7 મીટર ઊંચી આપણે પહેલા ઇમારત ડ્રો કરીએ. માનો કે આ 7 મીટર ઊંચી ઇમારત છે. હવે શું લખ્યું છે આપણને કે ઇમારત પરથી કેબલ ટાવરની ટોચનો ઉત્સેધ કોણ. હવે ઉત્સેધ કોણ કીધું છે એનો મતલબ કે ટાવરની ઊંચાઈ વધારે હશે. મેં તમને આગળના દાખલામાં કીધેલું કે ઇમારત અને ટાવર કે ને તો હંમેશા ટાવરની ઊંચાઈ વધારે રાખવાની છે. ચાલો તો અહીંયા આપણે ટાવર લઈ લઈએ અને આ બે જોડી દઈએ આપણે, જમીન પર છે એટલે. ઓકે, ચાલો. અને હંમેશા જ્યારે આ રીતે દેખાય ને તો આને બી જોડી દેવાનું, બરાબર? એટલે જેટલું આ માપ હશે ને એટલું જ માપ આ બી હશે. તો ચાલો સાથે લખતો જ જાઓ બી, બરાબર? આ બી 7 મીટર હશે. ઓકે, એટલે એટલું આપણું ઓછું થાય. ચાલો હવે શું કીધું કે ઇમારત પરથી કેબલ ટાવરની ટોચનો, આખું ટાવર જ છે, એની ટોચનો ઉત્સેધ કોણ આપણને કેટલો કીધું છે? જો 60 અંશ, બરાબર કરી દઈએ 60 અંશ. ઓકે, અને ટાવરના તળિયાનો અવસેધ કોણ 45 અંશ છે. એ જ જગ્યાથી ટાવરના તળિયાનો અવસેધ કોણ, તો આપણે ઉપરથી નીચે ડ્રો કરશું, કેટલો છે? 45 અંશ, બરાબર? ખૂણો નાનો મોટો દેખાય છે પણ ચાલશે. ચાલો હવે આપણે શું કરવાનું છે? ટાવરની ઊંચાઈ મેળવવાની છે. તો આખું ફૂલ ટાવર જે છે આખું ઉપરથી લઈ નીચે સુધી મેળવવાનું છે. કઈ રીતે મળશે જરા જુઓ, વ્યવસ્થિત જોજો. અહીંયા લઈએ આપણે ત્રિકોણ એ બી સી, પછી ડી અને ઈ, બરાબર? તમારે અહીંયા ઉત્સેધ કોણ આપ્યું હોય તો વાંધો નથી, પણ અવસેધ કોણ આપ્યું હોય તો શું કરવાનું એ ખાસ ધ્યાનથી જોજો. ચાલો તો આપણી પાસે અહીંયા જે કાટકોણ ત્રિકોણ છે ને એ જોવાનું છે કે કાટકોણ ત્રિકોણ ક્યાં છે, કયા કયા છે. જો એમ તો કાટકોણ ત્રિકોણ આપણને ત્રણ દેખાય છે, એક તો આ છે, બીજું આ છે અને ત્રીજું આ છે. આ ત્રણ કાટકોણ ત્રિકોણ આપણને એ જોવા મળે છે, બરાબર? તો કઈ રીતે યુઝ કરીએ? ચાલો જો અહીંયા, તો અહીંયા કાટકોણ ત્રિકોણ અને ખૂણો બી લખી દઈએ. તમે આ ત્રિકોણનો પણ ઉપયોગ કરી શકો છો, બરાબર? અથવા તો આ ત્રિકોણનો ઉપયોગ કરો. ચાલો જે ઉપયોગ કરવો હોય તો આપણે જોઈએ કયો ત્રિકોણ ઉપયોગ કરવાનો છે. અને હું અહીંયા એક કાટકોણ ત્રિકોણ દોરું છું. ચાલો તો ત્રિકોણ એ બી સી છે અને ત્રિકોણ સી ડી ઈ, હું આનો ઉપયોગ કરીશ, બરાબર? અને બીજી વસ્તુ, તો સૌથી પહેલા આપણે ડિસ્ક્રિપ્શન જોઈને લખી નાખવાનું, તો લખી નાખીએ. ચાલો તો શું છે અહીંયા? સીડી બરાબર બીઈ, સીડી બરાબર બીઈ. આ કોણ છે? ઇમારતની ઊંચાઈ.
ઇમારતની ઊંચાઈ કેટલા મીટર છે? 7 મીટર. ઓકે, એ જ રીતે આખું જે એઈ છે, એ છે આપણી ટાવરની ઊંચાઈ કેટલા મીટર છે ખબર નથી, બરાબર? તો આપણે શું કરશું? એને એમ જ રહેવા દો, ક્વેશ્ચનમાં કરી દઉં છું. ચાલો, બીસી અને ડીઈ એ સરખા હોઈ શકે. બીસી બરાબર ડીઈ, હું આનો ઉપયોગ કરીશ. બીસી અને ડી શું છે અહીંયા? ઇમારત અને ટાવર વચ્ચેનું અંતર, ઇમારત અને ટાવર વચ્ચેનું અંતર કેમ સરખા હશે? એનું રીઝન શું છે કે બંને તમે જોઈ શકો છો આખું શું બને છે? લંબચોરસ બને છે, અથવા તો સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકો તમે, જેમાં સામ સામે બાજુ સરખી હોય. ચાલો, તો આપણે કઈ રીતે યુઝ કરશું? તો સૌથી પહેલા તો જે ત્રિકોણનું માપ આપ્યું હોય ને એનો ઉપયોગ કરવાનો. તો અહીંયા એક વસ્તુ જુઓ તમે, તમને અહીંયા અવચ્છેદ કોણ આપ્યું છે BCE, ખૂણો BCE છે, બરાબર? આ ખૂણો BCE છે તો તમે એ જે અવચ્છેદ કોણ છે એને ઉચ્છેદ કોણમાં ફેરવી શકો છો. કઈ રીતે જરા જો, આ 45 છે તો અહીંયા બી 45 થઈ શકે છે. કઈ રીતે થયું આ તમે જરા જુઓ તો અહીંયા કંઈક આ રીતે ઝેડ બને છે, જેને આપણે યુગ્મ કોણ બોલીએ. શું બોલીએ? યુગ્મ કોણ. એટલે ખાસ ધ્યાન રાખજો. તો ત્રિકોણ CDE માં, ત્રિકોણ CDE માં ખૂણો ડી બરાબર 90 અંશ તથા હું શું લઈ છું અહીંયા? જો ખૂણો BCE, ખૂણો BCE બરાબર CED, ખૂણો CED બરાબર 45 અંશ. કૌંસમાં લખી દઉં છું યુગ્મ કોણ, બરાબર? ચાલો, ટેન 45 નો ઉપયોગ કરો. માટે ટેન 45 બરાબર, ટેન 45 બરાબર સામેની બાજુ સીડી છેદમાં શું છે? પાસેની બાજુ ડીઈ. ટેન 45ની કિંમત તમને ખબર જ છે, 1 આવશે. સીડી છે 7 મીટર અને ડી મને ખબર નથી, તો ડી કેટલા મળી જશે? માટે ડીઈ બરાબર, માટે ડીઈ બરાબર 7 મીટર, બરાબર? આટલું તમને આવડતું હશે. ડી પણ મને મળી ગયું છે 7 મીટર. ચાલો, આ ડી 7 મીટર મળી ગયું. હવે આ 7 હશે તો ઓબ્વિયસલી આ કેટલા થાય? એ બી 7 થશે ને? ઓકે, તો આ બી તમને 7 જ મળશે. તો કઈ રીતે લખી દઈએ? અહીંયા આપણે બતાવ્યું છે, જો બીસી બરાબર ડી બતાવ્યું છે ને આપણે, બરાબર? ચાલો, માટે બીસી બરાબર ડીઈ બરાબર 7 મીટર. ચાલો, આ કામ થઈ ગયું આપણે આટલું. ચાલો, હવે આ ત્રિકોણનો ઉપયોગ કરો, ત્રિકોણ ABC. તો ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90 અંશ તથા ખૂણો ACB, ખૂણો ACB બરાબર 60 અંશ. ઓકે, ટેન 60નો ઉપયોગ કરો. ટેન 60 માટે ટેન 60 બરાબર, ચાલો, શું આવશે? એબી ના છેદમાં બીસી, એબી ના છેદમાં બીસી. ટેન 60ની વેલ્યુ યાદ છે ને? કેટલું? વર્ગમૂળ 3. ઓકે, વર્ગમૂળ 3 બરાબર એબી, જે મને ખબર નથી, તો એબી જ રહેવા દો એને. પણ બીસી મળી ગયું છે, કેટલા છે જો અહીંયા, બીસી બરાબર 7 છે, તો કેટલો આવશે? એબી બરાબર 7 વર્ગમૂળ 3 મીટર. એબી મળી ગયું મને 7 વર્ગમૂળ 3 મીટર. હવે મને ઇઝીલી ટાવરની ઊંચાઈ મળી જશે. કઈ રીતે જરા જો, તો ટાવરની ઊંચાઈ બરાબર, ટાવરની ઊંચાઈ કોણ છે? એ ઈ, બરાબર? એ લખ્યું છે આપણે, ટાવરની ઊંચાઈ એ ઈ બરાબર શું આવે? એ બી વત્તા બીસી, એ બી વત્તા બીઈ છે, બરાબર? એ બી વત્તા બીઈ. ચાલો, બે નો સરવાળો કરી નાખો. એ બી કેટલા છે? 7 વર્ગમૂળ 3 અને બી છે 7. કોણ કોમન નીકળશે? જુઓ તો જરા, કોમન નીકળશે 7, તો આવશે આપણો આન્સર 7 કૌંસમાં વર્ગમૂળ 3 પ્લસ 1 મીટર. આપણને એઈ એટલે કે ટાવરની ઊંચાઈ મળી ગઈ છે. માટે ટાવરની ઊંચાઈ બરાબર, ટાવરની ઊંચાઈ બરાબર 7 કૌંસમાં વર્ગમૂળ 3 પ્લસ 1 મીટર. આટલો આન્સર આવશે, બરાબર? આ ખાસ આપણે ધ્યાનમાં રાખવાનું છે. જો કેટલો ઇઝી દાખલો છે, ભલે ઉચ્છેદ કોણ હોય કે અવચ્છેદ કોણ હોય, મેઇન તો ઉચ્છેદ કોણના દાખલા આપણને આવડે જ છે, પણ અવચ્છેદ કોણ હોય તો તમે એને ઉચ્છેદ કોણમાં ફેરવીને દાખલો ગણી શકો છો. અથવા આ દાખલો ભલે અવચ્છેદ કોણમાં હોય તો બી તમે શું કરતા, આ 7 મીટર હતું, આના પર તમે આ મેળવી શકે અને પછી તમે આ મેળવો તો બી ચાલે, બરાબર? બંને રીતે દાખલો તમે ગણી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણો દાખલો પૂરો થાય છે. હવે આપણે નેક્સ્ટ દાખલો જોઈએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી અમારા સાથે તમે જોડાયેલા રહો Gupta Sir Educationમાં.